મિત્રો, આપણે ઘણા સમયથી નર્મદા જિલ્લાની અંદર કાંટાની ટક્કર એટલે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી વચ્ચે આમ આદમી પાર્ટી વચ્ચે કાંટાની ટક્કર થતી હોય છે. એ જ ટક્કર હવે છોટાઉદેપુરમાં આવી છે. જ્યાં મિત્રો મિત્રો વિડીયોને અંત સુધી જોજો, તમને બતાવવાનો છું કે આજથી ત્રણ દિવસ પહેલાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક ગાંધીનગરથી નેતા આવ્યા હતા અને કે સુંદર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુપરસ્ટાર ભેટ એટલે કે રોકી સ્ટાર ભેટ પણ માંગવામાં આવી હતી. લાખો યુવાનો આજે રેલીમાં જોડાયા હતા અને ફરી એકવાર કવાંટની ધરતી પર જે રીતના ભારતીય જનતા પાર્ટીની મિટિંગ જે આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં થઈ હતી, એ જ ધરતી પર ફરી આમ આદમી પાર્ટી એટલે કે આવતીકાલે એટલે કે અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ જે આવતીકાલે કવાંટ ફરી જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યા છે અને આદિવાસી ટાઈગર તરીકે જાણીતા એવા માન્ય ધારાસભ્ય ત્યાં આગળ આવી રહ્યા છે. હવે મિત્રો, તમે વિચારતા હશો કે આપણે જો ઘણા સમયથી આપણે જોઈએ છે નર્મદા જિલ્લાની જિલ્લાની અંદર હંમેશા ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે બરાબરની ટક્કર થતી હોય છે. એ જ ટક્કર હવે છોટાઉદેપુરમાં આવી ગઈ છે. હવે વિચાર કરો મિત્રો, જે રીતના ભારતીય જનતા પાર્ટીની મિટિંગ આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં થઈ હતી અને લાખો યુવાનો જોડાયા હતા રેલીની અંદર અને ઘણી સરળથી અને મિટિંગ પણ કરવામાં આવી હતું. એ જ મિટિંગ હવે ફરી આમ આદમી પાર્ટી જે આવતીકાલે કરવા જઈ રહી છે ત્યારે લોકોને આમંત્રિત કરી રહ્યા છે, ગલીએ ગલીએ ફરી રહ્યા છે, સિટી સિટી ફરી રહ્યા છે અને સોશિયલ મીડિયાના આધારિત પણ આમંત્રિત કરી રહ્યા છે કે ચાલો કવાંટ, ચાલો કવાંટ. કેમ કે આવતીકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કવાંટની ધરતી પર આવવાના હોય ત્યારે બધા લોકોને જે આદિવાસી વિસ્તારના પટ્ટીની અંદર જે લોકો જે છે આહવાન કરી રહ્યા છે. હવે જે નર્મદા જિલ્લામાં જે કાંડાની ટક્કર ચાલતી હતી એ જ ટક્કર હવે છોટાઉદેપુરમાં પણ જોવા મળી રહી. આવનારા સમયમાં જે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે પોતપોતાની પાર્ટીઓને મજબૂત બનાવવા માટે જે લગાતાર સભાઓ, મિટિંગો અને રેલી યોજી રહ્યા છે. હવે આવતીકાલે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કવાંટ ખાતે આવી રહ્યા છે અને કવાંટ કેટલી પબ્લિક થાય છે હવે કવાંટ આવતીકાલે જવાનું રહ્યું. આવતીકાલે તમને આ જે ચેનલ પર લાઈવ બતાવીશ, એટલે ફટાફટ આ ચેનલને ફોલો કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.